નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું બંધારણના એક ટોપિક મૂળભૂત ફરજો વિશે. તો મૂળભૂત ફરજો એ બંધારણમાં પહેલાં ભાગ ન હતો, પરંતુ 42માં બંધારણીય સુધારો 1976 દ્વારા તેને બંધારણમાં એડ કરવામાં આવ્યો. તો સૌપ્રથમ જોઈએ તો બંધારણીય ફરજો કયા દેશમાંથી લેવામાં આવી? તો સોવિયત સંઘ, રશિયામાંથી મૂળભૂત ફરજો લેવામાં આવી છે. હાલ જોવા જઈએ તો જાપાનના બંધારણ અને ભારતના બંધારણમાં મૂળભૂત ફરજો જોવા મળે છે. મૂળભૂત ફરજ દિવસ 6 જાન્યુઆરીના રોજ ઉજવાય છે. મૂળભૂત ફરજો ફક્ત ભારતીય નાગરિકોને જ લાગુ થાય છે. મૂળભૂત ફરજોને ન્યાયતંત્રમાં પડકારી શકાય નહીં. સરદાર સ્વર્ણસિંહ સમિતિ દ્વારા બંધારણમાં કુલ 8 ફરજો એમના દ્વારા આપવામાં આવી છે અને બે સરકાર દ્વારા, એટલે 42માં બંધારણીય સુધારો 1976 દ્વારા કુલ 10 ફરજો એડ કરવામાં આવી. ત્યારબાદ 86મો બંધારણીય સુધારો 2002 દ્વારા 6થી 14 વર્ષના બાળક માટે વાલીની ફરજ એ 51K નામનો આર્ટિકલ ઉમેરવામાં આવ્યો.